તો ગૃહમાં જે રીતે કારખાના સુધારા વિધેયક બિલ રજૂ થયું છે અને બાર કલાક કામગીરીની જે વાત થઈ છે તેને લઈને હવે રાજકારણ પણ ગરમાયું છે. ગુજરાતના વિકાસ માટે મજૂરો બાર કલાક કામ કરે તો પછી શ્રમ વિભાગના સચિવ, મંત્રી, સચિવાલયના સચિવ બાર કલાક કામ નહીં કરે, આ નિવેદન આપ્યું છે ગુજરાત કારખાના સુધારા વિધેયક અંગે આપના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ. મહત્વપૂર્ણ છે કે જે રીતે અધ્યક્ષ વિભાગના અધિકારીઓને હાજર કરવા માટે સૂચન કરવું પડ્યું, જેનું બિલ આવ્યું તે વિભાગના અધિકારીઓ અહીં બેસવું પણ ગમતું નથી. મજૂરો પાસે બાર કલાક કામ કરાવવાની વાતો થઈ રહી છે. મહત્વપૂર્ણ છે કે આજ રોજ વિધાનસભા ગૃહમાં કારખાના સુધારા વિધેયક બિલ રજૂ કરવામાં આવ્યું હતું અને ગૃહમાં સર્વાનુમતે કારખાના સુધારા વિધેયક બિલ પસાર થયું. ગુજરાતમાં આ બિલ અંગે આપના ગોપાલ ઇટાલિયાની પ્રતિક્રિયા સામે આવી અને તેમણે અનેક સવાલો ઉઠાવ્યા.
એટલે સરકારના વિધેયકમાં એવું લખ્યું હતું કે રાજ્યનો ઔદ્યોગિક વિકાસ કરવા, રાજ્યમાં મૂડીરોકાણ વધારવા અને રાજ્યનો વિકાસ કરવા માટે થઈને આઠમાંથી બાર કલાક કરવામાં આવે છે. આશ્ચર્યનો વિષય કયો કે શરમનો વિષય કયો કે દુર્ભાગ્યનો વિષય એવો છે કે જ્યારે આ બિલ વિધાનસભામાં રજૂ થયું, આ કારખાના સુધારા વિધેયક, એ વખતે ઉદ્યોગ વિભાગના એક પણ અધિકારી ત્યાં અધિકારીની ગેલેરીમાં હાજર નહોતા. એ વાતનું માનનીય અધ્યક્ષશ્રીએ ધ્યાન દોર્યું મંત્રીશ્રીનું અને સંસદીય બાબતોના મંત્રીનું કે જે વિભાગનું બિલ રજૂ કરવામાં આવતું હોય એ વિભાગના અધિકારીઓએ ગેલેરીમાં બેસવું પડે, કંઈ પ્રશ્ન આવે, કંઈ સમસ્યા આવે, કંઈ ઘટના બને તો જવાબ આપવા માટે. જે અધિકારીઓ ગેલેરીમાં બે કલાક નથી બેસી શકતા ઉદ્યોગ વિભાગના, એ અધિકારીઓએ એવું નક્કી કર્યું કે મજૂર બાર કલાક કામ કરશે. જે અધિકારી બે કલાક કામ કરવા તૈયાર નથી એ અધિકારી, એ સરકાર મજૂર પાસે બાર કલાક કામ કરવા માંગે છે. અને શું કામ? ગુજરાતનો ઔદ્યોગિક વિકાસ કરવા માટે.